સતા પક્ષ અને વિરોધ પક્ષ એકબીજા પર અનેક વખત આક્ષેપ પ્રતિ આક્ષેપો કરતા હોય છે સત્તા પક્ષ ભાજપ દ્વારા ભ્રષ્ટાચાર કર્યા હોવાના દાવાઓ અનેક વખત વિરોધ પક્ષ કરતું હોય છે થયેલા ભ્રષ્ટાચાર અનેક વખત શબ્દો થી તો અનેક વખત પુરાવા રૂપે પણ રજૂ કરવામાં આવતા હોય છે ત્યારે આમ આદમી પાર્ટીના પ્રવિણ રામે ભાજપ અને સીઆર પાટીલ ને આડે હાથે લીધા છે અને જલ યોજનામાં ભ્રષ્ટાચાર મુદ્દે અનેક આક્ષેપો કર્યા છે જોઈએ શું છે આક્ષેપ નમસ્કાર બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસમીન નલસે જલ યોજના ભ્રષ્ટાચાર મુદ્દે આપનેતા પ્રવીણ રામે સી આર પાટીલ મોરે મોરો બેસાડવા પ્રવીણ ને ચેલેન્જ આપી છે ગ્રાન્ટ અટકાવવાના મુદ્દામાં નેતા પ્રવીણ રામની પ્રતિક્રિયા છે કે સીઆર પાટીલ આખો હાથી જતો રહ્યો પછી પૂંછડી પકડવા દોડતા થયા નલસે જલ યોજનામાં મોટાભાગની

પણ હજી સુધી જલનું એક પણ ટીપું આવ્યું નથી નલ સે જલ યોજનામાં નબળી ગુણવત્તાના પાઇપો નાખવામાં આવ્યા જે ઊંડાએ પાઇપો નાખવાના હતા ત્યાં ઊંડાએ પાઇપો ન નાખા અમુક જિલ્લાઓમાં તો વીસ ટકા પણ કામ ન થયું અને તમામ પૈસા એ કોન્ટ્રાક્ટરો અને ભાજપના નેતાઓએ પોતાના ખિસ્સામાં ભરી લીધા આ મોટા ભાગની ગ્રાન્ટ પોતાના ખિસ્સામાં ભરી લીધા પછી ભાજપના કેન્દ્રીય જળ જળમંત્રીને જ્ઞાન આવ્યું કે ઓહો ખોટું થઈ રહ્યું છે અને જ્ઞાન આવતાની સાથે એમણે જાહેરાત કરી કે ભાઈ નલસે જલ યોજનામાં કંઈક ખોટું થઈ રહ્યું છે ત્યારે એમની ગ્રાન્ટ અટકાવવામાં આવે છે કેમ અત્યાર સુધી તમને ખબર નહોતી તમે પણ ગુજરાતમાં હતા સી આર પાટીલ સાહેબ તમને ખબર નહોતી કે નલસે જલ યોજનામાં ખોટું થાય છે તમામ ગ્રાન્ટો જતી રહી તમામ ગ્રાન્ટો ખવાઈ ગઈ કોન્ટ્રાક્ટરોને ભાજપના નેતાઓએ ખાઈ લીધી આખે આખો હાથું જતોડ્યો અને હવે પૂછડું પકડવા જોયા છો આ તો એ વાત થઈ આખે આખી ગ્રાન્ટો ખાઈ લીધી અને હવે તમે સીઆર પાર્ટી એવી જાહેરાત કરો છો કે ગ્રાન્ટ અટકાવી દેવામાં આવશે આ તો તમે ગ્રાન્ટો ખાઈ લીધી તમારા પેટો ભરી લીધા કોન્ટ્રાક્ટર હોય ભાજપના નેતા હોય પોતાના ખિસ્સા ભરી લીધા પછી જનતામાં જે આક્રોશ આવ્યો એ આક્રોશને ઠારવા માટે તમે એવી જાહેરાત કરી કે હવે પછીની ગ્રાન્ટ રોકવામાં આવશે તો અત્યાર સુધીની મસ મોટી ગ્રાન્ટ જતી રહેનું શું એના માટે તમે કોઈ પગલા સુકામ નથી લેતા ત્યારે મારી સીઆર પાર્ટીને ચેલેન્જ છે કે માત્ર સુખિયાની વાતો નહીં માત્ર લોકોને સારું લગાડવાની વાતો નહીં તમારી નીતિમત્તા અને તમારું વિઝન હોય તો નળ સે જલ યોજનામાં અત્યાર સુધી જેટલું ખોટું થયું છે જેટલો ભ્રષ્ટાચાર થયો છે એમાં ઈડી અને સીબીઆઈની તપાસ બેસાડો અને જેટલા પણ એમાં ગુનેગાર છે એ કોન્ટ્રાક્ટર અને કોઈ પણ પક્ષનો નેતા હોય એ તમામને જેલ હવાલે કરો તમે હકીકત જનતા માટે કઈક કરવા નીકળ્યા છો બાકી માત્ર ને માત્ર વાહિયાતી વાતો કરવાથી આ રીતે સારી સારી વાતો કરવાથી જનતા ભરમાવવાની નથી કારણ કે ખીચા ભરીને છેલ્લે તમે જાહેરાત કરી દો કે હવે ગ્રાન્ટ બંધ તો અત્યાર સુધીની ની ગ્રાન્ટ ઠાલવી દીધી એનું શું અત્યાર સુધી તમને ખબર જ નહોતી એટલે આ મારી સરકાર પાસે આમ આદમી પાર્ટીની અને સીઆર પાટીલ પાસે સરકાર અમારી આમ આદમી પાર્ટીની ઉગ્ર માંગ છે કે આમની અંદર ઈડીઆઈ ઈડી અને સીબીઆઈની તપાસ થાય અને ગુનેગારોને તાત્કાલિક ધોરણે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે પ્રવીણ રામ પ્રદેશ મંત્રાલય અધ્યક્ષ આમ આદમી પાર્ટી આંગે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરી જણાવજો બધું અહેવાલો સાથે મળતા રહેશું તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી આવું નવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી નમસ્કાર